બાલવાટિકાના બાળકો, મૂળાક્ષરની રમત રમવા રેડી? જો મ્યુઝિક વાગે એટલે દોડવાનું અને પછી બંધ થાય ને એટલે જે પણ સ્લેટ હોય ત્યાં ઊભા રહેવાનું અને તમારી પાસે જે અક્ષર હોય તે મોટેથી વાંચવાનો છે. રેડી? ચલો, મ્યુઝિક સ્ટાર્ટ, દોડો. ચલો, એક એક સ્લેટ આગળ આવી જાઓ. એક જણ અહીંયા આવી જાઓ. હા, ચલો, ખુશીથી શરૂ કરીએ. ખુશી, બતાવો તમારી પાસે. Very good. ચલો, તમે જુઓ, કયો અક્ષર છે? સ. Very good, very good, સો સરસ. જુઓ સાક્ષી. વાહ, વેરી ગુડ. તમે વાંચો, કયો છે? હા, વેરી ગુડ.
ચલો નાગેશ્વર.
શું કહેવાય એને? ર. વેરી ગુડ, સરસ. બ.
ચલો આરીફ.
દ. તમારો? ન. Very good. ચલો, બધા ક્લેપ કરો. બહુ સરસ કર્યું, હા.